નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. સરકારી હોસ્પિટલને સરકારી રહેવા દો અંતર્ગત ચાલતા અનિશ્ચિત સમયના ધરણા પ્રદર્શનનો આજે છઠ્ઠો દિવસ. ત્યારે સરકાર જાણે પેટનું પાણી ન હાલતું હોય તેવું વલણ દેખાડી રહી છે. ત્યારે બીજી બાજુ આ ધરણા પ્રદર્શન ધીરે ધીરે રાજ્ય કે રાજ્ય બહારથી પણ સમર્થન મેળવી વધુ વેગવાન બની રહ્યું છે. ત્યારે આજે ધરણા પ્રદર્શનને સમર્થન આપવા આવેલા વાસદાના ધારાસભ્ય અનંતભાઈ પટેલ અને ઝઘડિયાથી છોટુદાદાના પુત્ર દિલીપભાઈ વસાવા વ્યારા રેફરલ હોસ્પિટલ ખાતે આવી ધરણા પ્રદર્શનને સમર્થન જાહેર કર્યું હતું. વધુમાં આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે દેશના વડાપ્રધાન ગુજરાતના પ્રવાસે છે, ત્યારે ગુજરાતમાં લખપતિ દીદી સંમેલન યોજી કરોડોની સહાય આપી રહ્યા છે. ત્યારે બીજી બાજુ તાપી જિલ્લાની કે રાજસ્થાનથી આવીને મહિલાઓ વ્યારા રેફરલ હોસ્પિટલનું ખાનગીકરણ અટકાવવા અનિશ્ચિત સમયના ધરણા પ્રદર્શન કરી રહી છે. ત્યારે તાપી જિલ્લાની એકમાત્ર ગરીબોની જીવાદોરી સમાન ગણાતી આ સરકારી હોસ્પિટલને બચાવવા અનિશ્ચિત સમયના ધરણા પ્રદર્શનમાં સમર્થન આપવા આવેલા દરેકોનો અભિપ્રાય સાંભળીએ.
જોહાર, જય આદિવાસી. આજે અમે જનરલ હોસ્પિટલ તાપી વ્યારા ખાતે મોટી સંખ્યામાં બહેનો, મહિલા દિનનો આજે જ્યારે દિવસ છે, આંતરરાષ્ટ્રીય મહિલા દિન, ત્યારે મોટી સંખ્યામાં બહેનો અહીંયા અનિશ્ચિત ધરણાનો જે કાર્યક્રમ છે ત્યાં ભેગા થયા છે. અને ખાસ કરીને આજના દિવસે જ્યારે હોસ્પિટલનું પ્રાઇવેટાઇઝેશન થઈ રહ્યું છે ત્યારે મોટી સંખ્યામાં બહેનો વિરોધ માટે ભેગા થયા છે. અને ખાસ કરીને હું કહેવા માંગીશ કે જ્યારે નવી નવી યોજનાઓ સરકાર બહાર પાડી રહી છે ગુજરાતમાં, તો શું ગરીબ માણસ માટે વિચારીને યોજનાઓ બહાર લાવી રહી છે? કેમ કે જ્યારે હોસ્પિટલનું ખાનગીકરણ થઈ રહ્યું છે તો એક દિવસે કમાતો જે મજૂર છે, એક ટાઈમ કમાઈને પેટી રળતો હોય એવી વ્યક્તિ શું પ્રાઇવેટ હોસ્પિટલના ખર્ચા ઉઠાવી શકશે? તો ખાસ આજે જ્યારે અમારા વડાપ્રધાન સાહેબ શ્રી નવસારી જિલ્લા ખાતે આવનાર હોય ત્યારે અમે તાપીમાંથી એક આહવાન કરીએ છીએ કે થોડું જે બાજુનો જિલ્લો છે તાપી જિલ્લો, એની સમસ્યા પણ થોડી એની સમસ્યા પર ધ્યાન આપે. અને જે આદિવાસીઓ જ નહીં પણ તાપી જિલ્લાની જે હોસ્પિટલ છે સમગ્ર દક્ષિણ પંથકની જીવાદોરી સમાન છે, તો એ હોસ્પિટલના પ્રશ્નોનું નિરાકરણ લાવે. જોહાર.
તાપી જિલ્લાના વ્યારા ખાતે જે ધરણા પ્રદર્શન છે, જે સરકારી હોસ્પિટલને ખાનગીકરણ કરવાની જે સરકારની નીતિ છે, એના માટે આજે છઠ્ઠો દિવસ થયો આજે ધરણાને, પણ પ્રશાસન તરફથી કોઈ પણ જાતના જે અધિકારીઓ છે એમને અહીંયા મોકલવામાં નથી આવ્યા અને સમગ્ર આદિવાસી સમાજનો જે અવાજ છે, આ એક વ્યારાનો ખાલી અવાજ નથી, આખા સમગ્ર ગુજરાતના જે આદિવાસીઓ છે, આદિવાસીઓનો અવાજ છે. ને જો આ જ રીતે સરકાર પ્રાઇવેટીકરણ કરવાની જે નીતિ અપનાવશે, આજે ઘણી જગ્યાએ સરકારી સ્કૂલો હોય તો એમાં પ્રાઇવેટીકરણ થઈ ગયું છે. આજે તમે જુઓ કયા ક્ષેત્રમાં પ્રાઇવેટીકરણ નથી થયું. આજે આદિવાસીઓના નામે બિન આદિવાસી દાખલાઓ પર આજે બિન આદિવાસી લોકો નોકરી કરે છે. આજે જ્યારે આદિવાસી સમાજ ભણી ગણીને જાગૃત થયો છે, ત્યારે જો આવી જ હોસ્પિટલો ખાનગીકરણ કરી દેવામાં આવશે તો જે આદિવાસીઓને સંવિધાને જે અધિકાર આપેલો છે, જે અનામતનો, આજે આદિવાસીઓને જ્યારે નોકરી કરવાની તક મળવાની છે ત્યારે આ સરકાર આદિવાસીઓ કંથી આ હક છીનવી લેવા માંગે છે.
जोहार आपके जे। मेरा नाम कुसुम रावत है और मैं बांसवाड़ा राजस्थान से हूँ। जैसा कि आप देख पा रहे हैं, यहाँ पर हॉस्पिटल के प्राइवेटाइजेशन के लिए धरना चालू है और यह अनिश्चित काल का धरना है। तो इसकी आवश्यकता हमें क्यों पड़ी है, हमें सोचना चाहिए। यहाँ पर हर चीज का प्राइवेटाइजेशन है। आज की जो बेसिक आवश्यकता है, हमारा स्वास्थ्य है, शिक्षा है, इन चीजों का भी प्राइवेटाइजेशन हो रहा है। तो हमारा जो गरीब तबका है वो किधर जाएगा? और हॉस्पिटल आज की तारीख में जो गरीब लोग हैं, बिल्कुल जिनके पास में बिल्कुल पैसा नहीं है, सरकार एक तरफ तो उनके लिए सरकारी योजना बनाती है कि कम से कम पैसों में आपका इलाज करवाएंगे, निःशुल्क इलाज करेंगे। स्कूलों में भी इस तरीके की योजनाएं बनाई जाती है कि हम आपको कम पैसों में शिक्षा देंगे या निःशुल्क शिक्षा देंगे, और दूसरी तरफ प्राइवेटाइजेशन हो रहा है। तो हम इस चीज को क्या समझे? तो हमें ये बहुत गंभीर मुद्दा है और हमें इस बारे में सोचना चाहिए। और ये जो प्राइवेटाइजेशन हो रहा है हॉस्पिटल का, इसका मैं विरोध करती हूँ, ये अच्छा नहीं है।
તાપી જિલ્લાની સરકારી હોસ્પિટલના ખાનગીકરણના વિરોધમાં અનિશ્ચિત કાળ સુધી ધરણા પ્રદર્શન જે છે વ્યારા ખાતે, એમાં અમે અમારું સમર્થન આપવા માટે આવ્યા છે. પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટની લડાઈ હોય, પોસ્ટ મેટ્રિકની લડાઈ હોય કે અન્ય આદિવાસી સમાજના આંદોલનમાં અમે વખતે વખતે તાપી જિલ્લાના પડખે પણ રહ્યા છે અને તાપી જિલ્લાના આદિવાસી સમાજ, અન્ય સમાજો પણ અમારી પડખે રહ્યા છે. ત્યારે આ એક અમારી ફરજ છે અને ફરજના નાતે અમે અહીં આવ્યા છે. ઘણી બધા આદિવાસી વિસ્તારમાં તમે જોવા જાઓ તો પીપીપી ના ધોરણથી સરકારી હોસ્પિટલનું ખાનગીકરણ કરવાની જે પેરવી આ ભાજપના સરકારની ચાલી રહી છે, એનો અમે વિરોધ પણ કરીએ છીએ. એની સાથે તમે અમરેલી જિલ્લામાં જાઓ અને ત્યાંની સિવિલ હોસ્પિટલનું ખાનગીકરણ, તેમાં પણ જો કે કેટલા પૈસાઓની ઉઘરાણી થાય છે. અને એવી જ રીતે અન્ય જે પણ પબ્લિક પ્રોપર્ટી હતી, જે સરકારી હતું, તેને ખાનગીકરણ કરવાની પેરવી ચાલી રહી છે.